Welcome back. રાજકોટમાં નબીરાઓ બેફામ રીતે ચલાવી રહ્યા છે કાર. શહેરના વ્યસ્ત વિસ્તારમાં સ્પીડમાં કાર ચલાવતા સર્જાયો અકસ્માત. સદર બજારમાં આવેલી દુકાન પાસે અકસ્માતની ઘટના. દુકાન પાસે ઉભેલી રિક્ષા સાથે અથડાઈ તેજ ગતિએ આવેલી કાર. અકસ્માત થતા પોલીસે ત્વરિત પગલાં લીધા. પ્રદ્યુમનનગર પોલીસે કારમાં સવાર 6 લોકોની અટકાયત પણ કરી છે. તો બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. સદર બજારમાં આવેલી દુકાન પાસેના અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. બેફામ રીતે કાર હંકારતા નબીરાઓને લઈને અકસ્માત થતા પોલીસે ત્વરિત જ પગલાં લીધા છે. 6 જેટલા નબીરાઓની અટકાયત પણ કરવામાં આવી છે. પ્રદ્યુમનનગર પોલીસે કારમાં સવાર 6 લોકોની કરી હતી અટકાયત. આ દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો, જ્યાં નબીરાઓ બેફામ રીતે હંકારી રહ્યા છે કાર. કારમાં 6થી વધુ નબીરાઓ સવાર હતા. સદર બજાર પાસે આવેલી એક દુકાનમાં કાર ઘૂસી જાય છે. તેજ રફતારથી આવેલી આ કાર અકસ્માત સર્જે છે. પોલીસે ત્વરિત પગલાં લીધા છે. તો સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે અકસ્માતની આજે સમગ્ર ઘટના છે, જેમાં નબીરાઓ બેફામ રીતે કાર હંકારી રહ્યા છે. દિવ્યેશ ફોનલાઈન પર જોડાયા છે. દિવ્યેશ, રાજકોટની અંદર અકસ્માતની સંખ્યા વધી રહી છે અને એમાં પણ બેફામ કાર ચાલકો, પોલીસ દ્વારા કાર્યવાહી, શું વિગતો?
ચોક્કસ ખ્યાતિબેન, જો વાત કરવામાં આવે તો જે રાજકોટમાં નબીરાઓ છે તે બેફામ બન્યા છે. રાત્રિના સમયે કાર છે તે ફૂલ સ્પીડમાં ચલાવતા હોય છે અને અવારનવાર સ્ટન્ટ કરતા હોય છે, તેવો વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવતો હોય છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગઈકાલ રાત્રિના જે સદર બજાર વિસ્તાર છે કે જ્યાં એક સ્વિફ્ટ કાર છે તે ફૂલ સ્પીડમાં લઈને નબીરાઓ નીકળ્યા હતા અને સ્ટેરિંગ પરથી જે કાબુ છે તે ન મેળવાતા ક્યાંક ને ક્યાંક જે દુકાન છે કે જ્યાં સંતોષ નામની દુકાન, ત્યાં એક ઓટો રિક્ષા ઊભી હતી અને ઓટો રિક્ષાને અડફેટે લેતા ઓટો રિક્ષા અને જે સ્વિફ્ટ કાર છે તે દુકાનમાં ચલી ગઈ હતી. સદનસીબે મોટી જાનહાની છે તે ટળી હતી, પરંતુ સ્થાનિકો છે તે મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને જે કાર ચાલકો છે તેને સરખી રીતેનો પાઠ છે તે ભણાવ્યો હતો અને આ ઘટનાની જાણ છે તે પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશનને કરવામાં આવી હતી. પ્રનગર પોલીસ સ્ટેશનને આ ઘટનાની જાણ થતા તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયા હતા અને જે કારમાં સવાર જે આ 6 નબીરાઓ છે તેની અટકાયત કરી હતી. પણ સૌથી મહત્વની વાત એ છે કે તથ્યકાંડ બાદ પણ જે નબીરાઓ છે તે બેફામ જ છે અને ક્યાંક ને ક્યાંક લોકો છે તે તેવી માંગ કરી રહ્યા છે કે રાત્રિના સમયે જે પોલીસ ચેકિંગ છે તે કરવામાં આવે તો જ્યાં નબીરાઓ છે તેને પાઠ ભણાવી શકાય. જી ખ્યાતિબેન.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.